જય શ્રી કૃષ્ણ. Jagruti Rasoiમાં તમારું સ્વાગત છે. આજે હું જુવારની વેજીટેબલ ખીચડી બનાવવાની છું. જો જુવાર મેં સવારમાં પલાળી હતી અને અત્યારે 5-6 સીટી વગાડીને બાફી છે અને આ મકાઈ બાફેલી છે. વટોણા નથી એટલે મકાઈ લઉં છું. અને આ મગની દાળ ફોતરા વગરની એ મેં કલાક પહેલાં પલાળી હતી. આ ફ્લાવર છે, આ બટેટા છે અને આ છે લીલા મરચાં એટલે તીખા મરચાં છે, આ કેપ્સિકમ મરચાં છે, મીઠો લીમડો, કાકડી ને ટમેટું. અને આ બધા રેગ્યુલર બે મસાલિયા છે. ખડા મસાલાનું મસાલિયું છે અને આ રેગ્યુલર મસાલિયું છે. તેલ છે, પાણી છે. હું તેલ મૂકી ગેસ ચાલુ કરીને તેલ મૂકીને કુકરમાં આપણે વઘારી નાખી. હવે વઘારી નાખવી આપણે. તેલ મૂકી દઉં. તેલ મેં 2 પાવડા જેટલું મૂક્યું છે, 2 2.25 પાવડા જેટલું. અને અંદર હું 2-3 પહેલાં લવિંગ નાખું છું, 2 સૂકા મરચાં નાખું છું, 2 તમાલપત્રના કટકા નાખું છું. અડધી ચમચી રાઈ નાખીશ. પહેલાં એ ખડા મસાલા નાખ્યા, હવે રાઈ અને આ જીરું અડધી ચમચી અને હિંગ. હવે પહેલાં બધું શાક જ નાખી દઉં. પહેલાં બટેટા નાખ્યા, ફ્લાવર, લીલા મરચાં કાપેલા, તીખા છે એટલે થોડાક નાખીશું. કાકડી, મીઠા લીમડાના પાન ઉપર નાખવું એટલે છે ને બળી ન જાય. ને આ ટમેટા, મકાઈના દાણા બાફેલા છે. અને બધા શાકભાજી નાખવું હોય નાખી શકાય. મેં અત્યારે એટલું નાખ્યું છે. હવે છે ને બધા મસાલા કરી નાખું. અડધી ચમચી હળદર નાખીશું અને લાલ મરચું કાશ્મીરી 2 ચમચી, ધાણા પાવડર 1 ચમચી. હવે સેજ પાણી નાખી દઉં એટલે મસાલા છે ને બળે નહીં. પછી પાછું આપણે નાખશું, એમ તો પાણી ચડે એટલું પાણી નાખવાનું જ છે.
હવે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. બાફામાં મેં ઓલામાં નાખ્યું છે ઓલી જારમાં, એટલે અત્યારે સ્વાદ પ્રમાણે 1.5 ચમચી, નાની ચમચી છે એટલે 1.5 ચમચી નાખીશ. હવે ઝાર નાખી દઉં. બાફેલી બોઇલ કરેલી છે. પહેલાં પલાળી દીધી હતી સવારમાં, પછી 4-5 સીટી વગાડી દીધી, એટલે ખીચડીમાં છે ને સારી બફાઈ જાય. અને આ મગની દાળ પલાળેલી છે ફોતરા વગરની. આમાં ડુંગળી તમે નાખી શકો, પણ હું અત્યારે ડુંગળી નથી નાખી મેં. જો હવે આપણે આ પાણી નાખ્યું છે, હજી થોડુંક વધારે નાખી દઉં પાણી. જો એટલું પાણી નાખ્યું છે, હમણાં ચડી જશે પાણી. અને આ છે ને ખીચડી આપણે ઓલી ચોખાની ને એની ખાઈ તો ગેસ થવા કરે, પણ રાતમાં તો રાત જો આપણી થઈ ગયો છે, થોડો ઢીલો જ રાખ્યો છે, હમણાં પાછો થઈ જ જશે. જો પ્લેટમાં કાઢી લઈ. આમ સાબુદાણા હોય ને એવું લાગે. ચડી ગયો છે. આપણે પલાળ્યો હોય તો, બાફ હોય તો, અને પાછો આમાંય ચડ્યો હોય. તૈયાર છે. અરે છાશ, આમાં દૂધે ખાઈએ કે મેં કંઈ ડુંગળી નથી નાખી, પણ અત્યારે તમે છાશ, આ પાપડ. ઝારની ખીચડી, વેજીટેબલ ઝારની ખીચડી તૈયાર છે. જો મારી આ રેસીપી તમને સારી લાગે તો લાઈક જરૂર કરજો.